મહિલા મંત્રીઓ આ વખતે એક અથવા બે જેટલા.
એટલે કિશન ગુજરાતી પૂછે કે રીવાબાનો મેળ આવશે?
ભાઈ, હમણાં તો નહીં આવે તો મોટો બીજો ડખો થાય એમ છે પૂનમબેન વાળો. પૂનમબેનને ભલે એ સંસદ સભ્યને એની જ ચિંતા છે, પણ ન્યા જો રીવાબાનો દબદબો થાય તો બંને વચ્ચે તણખા ભૂતકાળમાં ઝીણ્યા હતા અને હજી તણખા ઝરી શકે એમ છે. તો કોર્પોરેટ કલ્ચરને જરાય પણ ડિસ્ટર્બ કરીને સ્પોર્ટ્સ કોટામાં રીવાબાને મૂકે એવું હું માનતો નથી.
વાત તો એવી પણ છે કે વિસ્તરણમાં મહિલાઓને પણ સ્થાન મળશે. મહિલા મંત્રીઓ આ વખતે એક અથવા બે જેટલા.
એટલે કિશન ગુજરાતી પૂછે કે રીવાબાનો મેળ આવશે?
<laughs> ભાઈ, હમણાં તો નહીં આવે તો મોટો બીજો ડખો થાય એમ છે પૂનમબેન વાળો. પૂનમબેનને ભલે એ સંસદ સભ્યને એની જ ચિંતા છે, પણ ન્યા જો રીવાબાનો દબદબો થાય તો બંને વચ્ચે તણખા ભૂતકાળમાં ઝીણ્યા હતા અને હજી તણખા ઝરી શકે એમ છે. અને અત્યારે શું કામ પ્રયોગ ન કરે? તમારી આપની જાણ ખાતર કે અત્યારે સમથળ છે બધું, ભગવાનની દયા છે, કોઈ પક્ષની સામે બગાવત જેવી સ્થિતિ છે નહીં, તો હાથે કરીને કોઈ પેટ ચોળીને સૂળ ઊભું ના કરે. અને રીવાબાને અત્યારે મૂકે તો પણ દાખલા તરીકે હજી ચૂંટણીને 2.5 વર્ષની વાર છે, તો અત્યારથી કોઈ માથાકૂટ કરીને કોઈ ફાયદો નથી. Jamnagarમાં જે સ્થિતિ છે ત્યાં આખું કોર્પોરેટ કલ્ચર છે પોલિટિક્સનું Jamnagarમાં. એટલે તો વિક્રમભાઈએ કીધું તું, ભાઈ માફ કરજો, ભલે કોંગ્રેસી છે, પણ એણે જે કીધું તું કે હવે હું ચૂંટણી નહીં લડું ને આમ ને તેમ, એમાં શું હતું, ત્યાં કોર્પોરેટ કલ્ચર છે ને હાવી છે, તો કોર્પોરેટ કલ્ચરને જરાય પણ ડિસ્ટર્બ કરીને સ્પોર્ટ્સ કોટામાં રીવાબાને મૂકે એવું હું માનતો નથી. જી,
પણ
એટલે સાહેબ, જયેશ રાદડિયા, આપણે નામ બાય નામ ચર્ચા કરી લોકોને વધારે ખબર પડે. જયેશ રાદડિયાનું શું લાગે?
એને તો ભાલે તિલક કરે છૂટકો છે.
કેમ?
એનું કારણ એ છે કે વિસાવદરની નાકામી એ જયેશભાઈની નાકામી નથી, પક્ષની નાકામી હતી. એણે ઉમેદવાર જરાક જુદા વિવાદાસ્પદ જે છે એ પસંદ કર્યા અને એમાં મેળ ન પડ્યો ને સામે પક્ષે પાછા એક ઉમેદવાર એવા મળી ગયા કે જે લોકચાહનામાં અભૂતપૂર્વ ક્રાઇટેરિયા ધરાવતા હતા. એટલે ઘણા લોકોએ કીધું કે વિસાવદર હારવા પાછળ પક્ષની એવી નીતિ હતી કે કિરીટભાઈ હારી જાય એટલે એ ગાંઠો છટકે, જયેશભાઈનો ગાંઠો છટકે, કારણ કે જયેશભાઈએ પક્ષના મેન્ડેટનો ભંગ કરી અથવા તો ઇનકાર કરીને ઇફકોના ડિરેક્ટર બન્યા હતા વગેરે વગેરે. પણ ઈ જે એ જે જી
સાહેબ, મારો સવાલ એ છે કે મંત્રી શું કરવા બનવું છે? પોર્ટફોલિયો માટે, પાવર માટે, કે ખરેખર પ્રજાના કામ થાય, હું જમીન ઉપર ઉતરું, હું એ નાના લોકોને મળું, એમની વેદનાને સાંભળું? તમને આવું કંઈ લાગે છે અત્યારના મંત્રીઓમાં કે મંત્રી શું કામ બનવું છે? પાવર ભોગવવા, પોર્ટફોલિયો માટે કે પછી ઘર ભરવા? એટલે
ના, કહું કિશન,
મંત્રી શું કામ બનવું છે એનું કોઈ લોજિક ખરું કે તમે ધારાસભ્ય હો તો શું, મંત્રી હોય તો શું, જો તમે કંઈ કરી નથી શકતા તો?
મંત્રી એટલા માટે કે અમે જે ભેગું કર્યું છે કાળું ધોળું, એની ઉપર કોઈ માથાકૂટ કરે નહીં.
હમ
આ બધે જે ઘર ભર્યા છે, એટલે તમે વિચાર કરો, આપણે હવારથી હાંજ આપણે અહીંયા નોકરી છોકરા હુતા મૂકીને આવી જઈએ તોય આપણે હપ્તાના નીકળતા નથી.
હમ
અને આ લોકો તમે જો બગલાની પાંખ જેવા લુગડા પહેરીને હવારે નીકળી જાય, ક્યાં જાય રાજા રામ જાણે, તો એને કોઈ દી પરસેવો ભાળ્યો એના શરીર ઉપર તો હું કરે, તમને વિચાર તો કરો. એટલે ઈ જે અરબો ખરબો રૂપિયાનું સામ્રાજ્ય જે ભેગું કર્યું છે એમાં કોઈ હળી હંચો ન કરે એટલે મંત્રી.
હમ
હવે તમે જે વાત કરી જનસેવાની, જે ત્રીજા ક્રમે મૂકી, સારું થયું ત્રીજા ક્રમે, એ ચોથા ક્રમે મૂકી હોત તોય હાલત, કારણ કે જન સેવાની જે વાત છે એ તો બાય પ્રોડક્ટ છે.
યસ.
એમાં કોઈ પણ તો જો એક કોઈ એક ધારાસભ્ય મંત્રી થઈ જાય અથવા તો કોઈ ધારાસભ્ય થઈ જાય એના વિસ્તારનું ભલું થતું હોત તો 156 ઈ છે ને બાકી 7-8 ને બીજા ઉલાળ્યા આ લોકોએ 162 પૂગ્યા તો હવના ઘરે ચાંદીના ઘૂઘરા ન રણકતા હોય. એને બદલે તમે જો આસોપાલવના તોરણના મેળ પડે એમ નથી, મોંઘા છે મોંઘા છે કે પ્લાસ્ટિકના લગાડી દે ભાડે લઈને.
હમ હમ
તો સવાલ એ છે કે આ બધાય લોકો છે પોતપોતાના ઘર ભળે છે, બાય પ્રોડક્ટ છે, સેવા બેવા તો બધી બાય પ્રોડક્ટ છે. એટલે એના માટેની મંત્રી આના માટે બને છે.
હમ
ધારાસભ્ય બનવાનું કારણ એટલું છે કે ઈ હોય તેથી મંત્રી થવા હે, પણ જનતાની તો વાત જ જવા દો.
હમ
જો પ્રજા એટલું સમજે કે પક્ષ એ ગૌણ વસ્તુ છે, પ્રતિનિધિ મેઇન છે, આપણો કોણ માણસ તરીકે વ્યક્તિ જો.
તો સાહેબ પોર્ટફોલિયો તો ખરેખર એવું હોવો જોઈએ ને કે ભાઈ આમાં સાચો જનપ્રતિનિધિ કોણ છે? પોર્ટફોલિયો તો આવવો જોઈએ, નહીં જાતિ, નહીં જ્ઞાતિ, નહીં નામ. સાચો જનસેવક કોણ છે, સાચો એડમિનિસ્ટ્રેટર કોણ છે, એ પોર્ટફોલિયો હોવો જોઈએ રાજકીય પક્ષનો. આપણે ભાજપની વાત નથી કરતા, દરેક રાજકીય પક્ષની વાત કરીએ છીએ.
પણ કિશનભાઈ, એ તો બહુ મોડું થઈ ગયું. તમારે ટિકિટ આપતા હોય ને ત્યારે તપાસવું જોઈએ. હવે અહીં ચડી બેઠા પછી શું કરવું?
હમ
આપણે કોકની હારે ગોઠવાઈ ગયા, વેવાય વેલા થઈ ગયા, પછી તો નભાવે છૂટકો ને. ઈ પેલા તપાસ કરી લેવી જોઈએ, પેલા તપાસ કરી લેવી જોઈએ કે આને ટિકિટની લાયક છે ખરું.
<laughs> અને આપણે ઓળખીએ ત્યાં સુધીમાં તો બધું થઈ ગયું હોય, નક્કી થાય. ઓળખતા હતા ના હતા.
વાત થઈ ગઈ પૂરી. હવે તો લોબિંગ સિસ્ટમ જિંદાબાદ છે, ગોઠવણ.com. એટલે હવે એ બધું આપણે આદર્શ વાતો જે કરીએ એ આપણી ડિબેટના વિષયો છે.
બિલકુલ.
આ લોકોને તો સેટિંગ છે દુનિયાના સાહેબ. જેમ જેમ આપણે ઊંડા ઉતરતા જઈએ એમ એમ આપણને ખબર પડતી જાય છે કે કેટલું વિકરાળ સ્વરૂપ છે આ લોકોનું. પણ હવે એટલું તમને કહું કિશનભાઈ, દીક્ષિતભાઈ, સમય એવો અત્યારે આવી રહ્યો છે, સમય યંગસ્ટર્સ આવ્યા છે મેદાનમાં, એ પ્રધાનો છે, ધારાસભ્યો છે અને મતદારો છે, મતદારો પણ છે ખાસ કરીને.